તો આપણે આવી ગયા છીએ વોટર પાર્કમાં નાવા, પણ અહીંયા તો જો કેટલું બધું માણસો છે. જય માતાજી ફેમિલી, મોજે મસ્ત. તો આપણે જવાનું છે વોટર પાર્કમાં નાવા. તો ચાલો લઈ લઈએ ટિકિટ. લઈ લીધી ટિકિટ ને અહીંયા એક ટિકિટનો ભાવ છે 50 રૂપિયા, કારણ કે આ છે સસ્તું વોટર પાર્ક. ચાલો તો ફટાફટ દાદરા ઉતરી જાય, પહોંચી ગયા વોટર પાર્કમાં. અમારા ખુશીબેન તો જો મારું માર મળ્યા હાલવા, એને તો નાવાનું ખૂબ મન થાય. જેવા પહોંચ્યા તા તો જો છોકરાઓ અહીંયા મળ્યા મસ્તી કરવા, કારણ કે આ છે સ્પેશિયલ બાળકો માટેનો ને પણ મોટા પણ નાહી શકે છે. જો કેટલું માણસો છે. આ બાજુ તો જો દેશી રાઈડ, ભાઈ ભાઈ કેવા બસો નાહે છે જોઈ લો. આ બધું જો અમારા ભૂરાભાઈ ને ચિરાગભાઈ તો ફૂલ મસ્તી કરી રહ્યા છે. હવે આવી ગયો આપણો વારો, તો હું કહું હાલો આપણે પણ એક બે ડૂબકી મારી લઈએ. પાણી હતું ઠંડુ તો નાવાની ખૂબ મજા આવી. આ વોટર પાર્ક આવેલો છે સુરત ગળતેશ્વર મહાદેવ. પછી તો અમે બનાવી લીધી તૈયાર સેવડાની ભેળ, કારણ કે ભૂખ લાગી હતી ખૂબ. તો આવી હાલો બધા ભેળ ખાવા. તો મહાદેવના દર્શન કરતા જાઓ ને હર હર મહાદેવ લખતા જાઓ કોમેન્ટ. આવી જાય છે સગડોળમાં બેસવા ને ભાઈ લસરપટ્ટી ખાવા, એ પણ મફતમાં. તો ફૂલ વિડીયો જોવો હોય તો મારી આ ચેનલમાં આવી જશે, તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરતા જજો.